જ્યારે પૃથ્વી અસ્તિત્વમાં આવી ત્યારે તેનું સરેરાશ તાપમાન 300 કેલ્વિન હતું. હાલમાં તેનું સરેરાશ તાપમાન 3000 કેલ્વિન છે. પૃથ્વીના પેટાળમાં રહેલા રેડિયો એક્ટિવ તત્વોના વિભંજનને કારણે જે ઉષ્મા ઉત્પન્ન થઈ તેના કારણે આમ બન્યું છે. તો પૃથ્વીના જન્મકાળ વખતે તેની ત્રિજ્યા કેટલી હશે? પૃથ્વીના દ્રવ્ય માટે ગામા એટલે કે કદ પ્રસરણાંક 3 ગુણ્યા 10ની -5 ઘાત પ્રતિ કેલ્વિન લો. હાલની પૃથ્વીની ત્રિજ્યા 6400 કિલોમીટર છે. કદમાં થતો ફેરફાર ડેલ્ટા વી બરાબર ગામા વી ડેલ્ટા ટી, એટલે કે કદ પ્રસરણાંક ગુણ્યા વી કદ ગુણ્યા ડેલ્ટા ટી જેટલો હોય છે. જો પ્રારંભમાં પૃથ્વીનું કદ V0 હશે અને પછી એનું કદ ઘટીને વી થયું હશે, વધીને વી થયું હોય, તો વી ઓછા V0 બરાબર ગામા પ્રારંભમાં કદ V0 delta T થશે. આથી વી બરાબર V0 વત્તા ગામા V0 delta T મળે છે. આથી વી બરાબર V0 સામાન્ય 1 પ્લસ ગામા ડેલ્ટા ટી આપણને મળે છે. અહીં પૃથ્વી ગોળો હોવાથી ધારો કે તેની ત્રિજ્યા આર બની છે, હાલની ત્રિજ્યા આર છે અને પહેલા તેની ત્રિજ્યા R0 હતી, તો 4/3 પાય આર ઘન બરાબર 4/3 પાય R0 ઘન. ગોળાના કદનું સૂત્ર લખ્યું, 1 પ્લસ ગામા ડેલ્ટા ટી થશે. અહીં 4/3 4/3 પાય કેન્સલ થશે, પરિણામે આર નો ઘન બરાબર R0 નો ઘન 1 પ્લસ ગામા ડેલ્ટા ટી મળે છે. બંને બાજુ ઘનમૂળ લેતા આર બરાબર R0 1 plus gamma delta T ની 1/3 ઘાત આપણને મળે છે. R0 ને સૂત્રનો કર્તા બનાવતા આર ના છેદમાં 1 પ્લસ ગામા ડેલ્ટા ટી ની 1/3 ઘાત મળે છે. હાલની ત્રિજ્યા 6400 એના છેદમાં 1 પ્લસ ગામા એટલે કે તેનો કદ પ્રસરણાંક 3 ગુણ્યા 10ની -5 ઘાત. તાપમાનમાં થતો વધારો જે છે એ આપણે શોધવાનો છે. તો તાપમાનમાં વધારો એને પહેલા કેટલું હતું? 300, હવે કેટલું છે? 3000. આથી જે ડેલ્ટા ટી છે એ 3000 માઇનસ 300 એટલે કે 2700 કેલ્વિન આપણને તાપમાનમાં વધારો થતો મળ્યો. અહીંયા 2700 એની 1/3 ઘાત. પરિણામે સાદુરૂપ આપતા મળતી R0 ની કિંમત 6236 કિલોમીટર મળે છે.
એક મોલ ઓક્સિજનનો આદર્શ વાયુ તરીકે ઓક્સિજનને ગણતા તેનું તાપમાન 310 કેલ્વિન જેટલા અચળ તાપમાને પ્રસરણ કરતા તેનું કદ વીઆઈ બરાબર 12 લીટરથી વધીને વીએફ બરાબર 19 લીટર થાય છે. આ પ્રસરણ દરમિયાન વાયુ વડે કરેલું કાર્ય કેટલું હશે? બી, આ તાપમાન અચળ રાખીને જો એક મોલ ઓક્સિજનનું કદ 19 લીટરથી ઘટાડીને 15 લીટર કરવામાં આવે તો બાહ્ય બળ વડે વાયુતંત્ર પર કેટલું કાર્ય કરવું પડે? આર બરાબર 8.31 જૂલ પ્રતિ મોલ પ્રતિ કેલ્વિન લો. હવે મ્યુ એટલે કે આપણને વાયુનો જથ્થો એક મોલ આપેલો છે, એનું તાપમાન ટી જે છે એ 310 કેલ્વિન છે. પ્રારંભમાં તેનું જે કદ છે વીઆઈ એ 12 લીટર છે, તેમાંથી આપણે તેનું કદ વીએફ એટલે કે 19 લીટર કરવાનું છે. અહીં તાપમાન જે છે એ અચળ છે, એટલે કે સમતાપી પ્રક્રિયા છે. આથી અહીં સમતાપી પ્રક્રિયા હોવાથી જે કાર્ય મળશે એ કાર્ય W બરાબર મ્યુ RP ln VF એટલે કે અંતિમ કદના છેદમાં વીઆઈ એટલે કે પ્રારંભિક કદ. મ્યુ જે છે એ વાયુનો જથ્થો 1 ગુણ્યા આરની કિંમત 8.31 જૂલ પ્રતિ મોલ પ્રતિ કેલ્વિન આપેલી છે. તાપમાન જે છે એ 310 કેલ્વિન છે. ln VF ના છેદમાં વીઆઈ એટલે કે ln VF જે છે એ છે 19 ના છેદમાં વીઆઈ જે છે એ છે 12. આથી 1 ગુણ્યા 8.31 ગુણ્યા 310 ગુણ્યા ln ને લોગમાં ફેરવવા માટે ln જે છે એ ઈ ના આધારનો લોગ છે, જ્યારે આપણે જે લોગ ટેબલમાં લોગ જોઈએ છે એ 10 ના આધારનો છે, તો ઈ ના આધારના લોગને 10 ના આધારના લોગમાં ફેરવવા માટે 2.303 વડે ગુણવામાં આવે છે. એના ગુણ્યા લોગ જેનો બેઝ એટલે કે આધાર 10 હશે, 19 ના છેદમાં 12 કરતા આપણને 1.5833 મળે છે. આમ 1.5833 નો લોગ જોઈ અને આનું સાદુરૂપ આપતા એટલે કે ગુણાકાર કરતા મળતું કાર્ય W એ 1183.6 જૂલ જેટલું આપણને મળે છે. આ દર્શાવે છે કે સમતાપી પ્રસરણ દરમિયાન ઓક્સિજન જે છે એના વડે આટલું કાર્ય થાય છે, ઓક્સિજન વડે કાર્ય થાય છે, આથી તે કાર્ય ધન છે. પણ જો ઓક્સિજન પર કાર્ય થતું હોય એટલે કે તેનું સંકોચન થતું હશે તો તે કાર્ય આપણને ઋણ મળશે. બીજા કિસ્સાની અંદર આપણે મ્યુ જે છે એટલે કે વાયુનો જથ્થો તો એક મોલ જ લેવાનો છે, તેનું તાપમાન 310 કેલ્વિન અચળ રાખવાનું છે.
વીઆઈ એટલે કે આપણને હવે પ્રારંભિક કદ જે છે એ બીજા કિસ્સાની અંદર 19 લીટર છે અને અંતિમ કદ જે છે એ 15 લીટર છે. એટલે કે વીઆઈ બરાબર 19 લીટર અને અંતિમ કદ વીએફ બરાબર 15 લીટર થશે. અહીં કદ ઘટી રહ્યું છે એટલે કે ઓક્સિજન પર કાર્ય થઈ રહ્યું છે. પ્રક્રિયા તો જે છે એ સમતાપી પ્રક્રિયા જ છે, પણ ઓક્સિજન પર કાર્ય થઈ રહ્યું છે. આથી અહીંયા W બરાબર મ્યુ RT ln VF ના છેદમાં VI. આમ W બરાબર મ્યુ એટલે 1, R એટલે 8.31 જૂલ પ્રતિ મોલ પ્રતિ કેલ્વિન ગુણ્યા T 310 kelvin, ln નું લોગમાં રૂપાંતરણ કરવા માટે 2.303 વડે ગુણ્યા અને લોગ જે છે VF જે છે એ છે 15 ના છેદમાં VI છે એ 19. હવે 1 ગુણ્યા 8.31 ગુણ્યા 310 ગુણ્યા 2.303 લોગ 15 ના છેદમાં 19 એટલે કે 0.7895 નો લોગ જોઈએ તો આપણને કાર્ય જે છે એ 608.7 જૂલ પણ માઇનસ 608.7 જૂલ આપણને મળે છે. સમતાપી સંકોચન દરમિયાન ઓક્સિજન વડે કાર્ય થાય છે. જે 19 લીટરથી અને 15 લીટરમાં ફેરવે છે અને આગળના કિસ્સામાં ઓક્સિજનનું પ્રસરણ થાય છે. અહીંયા જે છે એ ઓક્સિજનનું પ્રસરણ થાય છે એટલે કાર્ય ધન છે અને અહીંયા ઓક્સિજનનું સંકોચન થાય છે એટલે કાર્ય ઋણ લીધેલું છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલ 1 કિલોગ્રામ પાણીનું એક વાતાવરણ દબાણે ગરમ કરીને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને વરાળમાં રૂપાંતરણ કરવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન પાણીનું પ્રારંભિક કદ જે છે એ 1 ગુણ્યા 10ની -3 ઘાત મીટરનો ઘનથી વધીને વરાળનું કદ 1.671 મીટર ઘન જેટલું થાય છે. એ આ પ્રક્રિયા દરમિયાન તંત્ર વડે કેટલું કાર્ય થયું હશે? બી આ પ્રક્રિયા દરમિયાન કેટલી ઉષ્માનો વિનિમય થયો હશે? અને સી આ પ્રક્રિયા દરમિયાન તંત્રની આંતરિક ઉર્જામાં કેટલો ફેરફાર થયો હશે? પાણી માટે એલવી એટલે કે ઉત્કલન ગુપ્ત ઉષ્મા જે છે એ 2256 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે.
અહીંયા આપણે સૌપ્રથમ એ જોઈએ કે VI જે પ્રારંભિક કદ છે પાણીનું એ 1 ગુણ્યા 10ની -3 ઘાત મીટરનો ઘન છે. VF જે છે એટલે કે અંતિમ કદ એ 1.671 મીટરનો ઘન છે. P જે છે વાતાવરણનું દબાણ એ એક વાતાવરણ એટલે કે 1 ATM એટલે કે 1.01 ગુણ્યા 10ની 5 ઘાત પાસ્કલ જેટલું છે. અહીંયા એને દર્શાવેલું છે કે અચળ દબાણે કદમાં વધારો થતો હોવાથી તંત્ર વડે થતું કાર્ય ધન હશે. એટલે કે દબાણ છે એ તેનું અચળ છે અને અહીંયા તંત્ર વડે કાર્ય થાય છે, એટલે કે આ જે છે વરાળ એ બહારની બાજુ બળ લગાડે છે, એટલે કે તેના વડે કાર્ય થાય છે. આથી કાર્ય W બરાબર પ્રારંભિક કદ VI થી અંતિમ કદ VF PdV, એટલે કે dV એટલે કદમાં થતો ફેરફાર. દબાણ અચળ હોવાથી તેને સંકલનની બહાર નીકાળીએ. dV નું સંકલન આપણને V મળશે, પ્રારંભિક કદ VI થી અંતિમ કદ VF. પરિણામે કાર્ય W બરાબર આપણને P VF ઓછા VI મળે છે. આમ W બરાબર P દબાણ જે છે એ 1.01 ગુણ્યા 10ની 5 ઘાત પાસ્કલમાં દર્શાવેલું છે. VF જે છે એ 1.671 મીટરનો ઘન ઓછા VI જે છે એ 1 ગુણ્યા 10ની -3 ઘાત મીટરનો ઘન દર્શાવેલું છે. એની કિંમત મૂકી સાદુરૂપ આપતા આપણને W બરાબર 1.69 ગુણ્યા 10ની 5 ઘાત. આમ W બરાબર આપણને 169 કિલો જૂલ મળે છે. એટલે કે થતું કાર્ય જે છે એ 169 કિલો જૂલ મળે છે અને આ કાર્ય ધન છે, કારણ કે આ જે કાર્ય છે એ તેના કદમાં વધારો કરે છે. આ જે વરાળ છે એ પિસ્ટન પર ઉપરની તરફ બળ લગાડે છે, એટલે કે જે કાર્યકારી પદાર્થ છે તેના વડે કાર્ય થાય છે, આથી તેને ધન લીધેલું છે. બીમાં આપણે શોધવાનું છે ઉષ્માનો વિનિમય. અહીંયા આપણને તાપમાન આપ્યું છે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઉકળતા પાણીનું 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલી બાષ્પમાં રૂપાંતરણ કરવું છે. એટલે કે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને જે પાણી છે એનું એના એ જ તાપમાને પણ બાષ્પની અંદર એટલે કે વરાળ સ્વરૂપમાં એનું રૂપાંતરણ કરવાનું છે. તો એ માટે જે ઉષ્મા છે એ શોધવાની છે. તો ઉષ્મા Q બરાબર તેની બાષ્પાયન ઉષ્મા, જેને LV તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો બાષ્પાયન ઉષ્મા જે શોધવાની છે એ માટેનું એનું એલવી જે છે એ ઉત્કલન ગુપ્ત ઉષ્મા ગુણ્યા કેટલા પાણીનું કરવાનું છે? તો એમ દળનું. ધારો કે તો એમ દળ આપણને 1 કિલોગ્રામ એને આપેલું છે. અહીં આપણને એમ જે દળ છે એ 1 કિલોગ્રામ આપેલું છે. આથી ક્યુ બરાબર આપણી પાસે એલવી ની કિંમત છે કે ઉત્કલન ગુપ્ત ઉષ્મા પાણી માટે 2256 ગુણ્યા 1 કિલોગ્રામ. આથી ક્યુ જે છે એટલે કે પાણીનું વરાળમાં રૂપાંતરણ કરવા માટે આપવી પડતી ઉષ્મા એ 2256 કિલો જૂલ જેટલી મળે છે. હવે જોઈએ સી. એની અંદર આ પ્રક્રિયા દરમિયાન તંત્રની આંતરિક ઉર્જામાં થતો ફેરફાર શોધવાનો છે. ક્યુ બરાબર ડબલ્યુ વત્તા ડેલ્ટા ઈ ઇન્ટરનલ એટલે કે આંતરિક ઉર્જા અને કાર્યનો જે સરવાળો છે આપણને ઉષ્મા આપે છે, એટલે કે ડેલ્ટા ઈ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે આંતરિક ઉર્જાને તો આપણને ક્યુ માઇનસ ડબલ્યુ મળશે. ક્યુ આપણે શોધી 2256 ઓછા જે કાર્ય છે એ છે 169. આથી મળતી જે આંતરિક ઉર્જાનો ફેરફાર છે 2087 કિલો જૂલ જેટલો મળે છે. અહીંયા આંતરિક ઉર્જા છે એ આપણને ધન મળે છે, જે દર્શાવે છે કે તંત્રની આંતરિક ઉર્જામાં વધારો થાય છે, એટલે કે તંત્રની આંતરિક ઉર્જા 2087 કિલો જૂલ જેટલી વધે છે. આ ઉર્જા પાણીના જે અણુઓ છે એ પાણીની સપાટી પર મુક્ત કરીને બાષ્પમાં રૂપાંતરિત કરવામાં આટલી ઉર્જા વપરાય છે.